વાગોદર ગામની શ્રીનાથજીની મઢીના મહંત વિવાદમાં ફસાયા શ્રીનાથજીની મઢી આશ્રમમાં ગાંજાના છોડ હોવાની શક્યતાઓ આશ્રમ ખાતે એસઓજીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી આશ્રમમાંથી ગાંજાના બે છોડ હોવાની શક્યતાઓ છે એફએસએલની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે સોમવારની રાતે કાલાવડ રોડ પર મહંત યોગી ધર્મનાથે જીએસટી અધિકારીની કારના કાચ તોડી રોડ બાનમાં લીધો હતો પોલીસે મહંત ધર્મયોગીનાથની અટકાયત કરી તપાસ શરૂ કરી હતી વડવાજળી મહેન્દ્રસિંહ માધુરી ડાબી સરપંચ મહંત બાપુનું અમે આર્ટિકલ વાંચ્યું હતું બે ત્રણ દિવસ પહેલા કે રોડ ઉપર રાજકોટ એમને ઉધમ મચાયો હતો અને આ હાલ વડવાજળીમાં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુનું અહીંયા બે છોડ પણ મળેલા છે તંત્રને જાણ થતા એસઓજી અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્ર ને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે વાવેતરમાં સાહેબ બે છોડ મળેલા છે એ મને પણ જાણ થઈ છે તો અમે પણ આગળ તંત્ર ને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય હા બાપુઓ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કેતા એટલે દોરા ધાગા કરતા એમની પેલા મેં આર્ટિકલમાં વાંચેલું હતું કે ઈ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા અહીંયા અઢી ત્રણ વર્ષથી હાલમાં આશ્રમમાં છે આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું મામલદાર સાહેબમાં આવ્યા ખરાબામાં એટલે મામલતદાર સાહેબને કહીશું કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબે હાથ ધરે